દસ ને દસ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે સવારે કામ કરીને ફ્રી થઈ ગયા છે ને કાલ ગણેશ વિસર્જનનો રેડું કરી કરીને ગળું બેહી ગયું છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો મમ્મી અહીંયા છે ને પાઘડીને ટાંકા કર ટાંકા ટાંકા મારે છે.
હા, પાઘડી ટાંકા મારતો એક રહેશે, ચાર પાંચ કરી વાર છે, એક રહેશે, પછી તો આને તલઈ ગયું ને એવું બધું લગાડી.
હા, ચોગલાને એવું ચીપકાવાનું છે.
હા, આટલાનું સુકાઈ દે પછી હું રાંધી નાખું ને તું તારું મશીન.
હમ હા, વાઘા અધૂરા છે એ પૂરા કરી નાખું.
હા, કાલે તો કઈ નવરાઈ આવી જ નથી.
હા, કાલ આખો દી તો હા
કાલ તો આખો દી જલસા કર્યા એ દસ વાગ્યા લગી.
હા. અને જો કાલનો અમે હા
ક્યાં રોજ રોજ કાંઈ હોય ને આપણે રોજ તો કઈ હોય નહીં, એક દી હોય.
હમ હા, એક દિવસ હોય બધા સોસાયટી વાળાને આમે તે બધાને વ્લોગમાં આવું તું.
બહુ મજા આવી બધાને.
હા, અને જો અમે કાલનો વિડીયો સ્પેશિયલ ઉતાર્યો છે અને આજ સવારે છે ને અપલોડ કરીને મૂકી દીધો છે, તો તમે ન જોયો હોય તો આજના સવારનો વિડીયો તમારે જોઈ લેવો. ગણપતિ દાદા વિસર્જનનો સ્પેશિયલ વિડીયો છે, બનાવ્યો છે.
હા, બહુ મસ્ત બનાવ્યો છે, જોજો બધા લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો ને કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો કેવો વિડીયો લાગ્યો.
હા, બહુ મસ્ત.
અને અમારી સોસાયટીમાં દર વર્ષે આવો જ ઉત્સવ થાય છે ગણપતિ દાદાનો.
હા હા
નાની સોસાયટી છે એટલે આખી સોસાયટી વચ્ચે જ આવો ઉત્સવ હોય છે.
હા
હમ તો હાલો હવે મમ્મી રસોઈ બનાવી નાખે ને હું વાઘા બનાવવા મળું. બાબા થઈ ગયા છે અને જમવા બેસી ગયા છીએ અમે. જો વઘારેલા ભાત બનાવ્યા છે, ગલકાનું શાક છે, રોટલી છે, છાશ ને અથાણા. અને મમ્મી આજ પૂનમ રહ્યા છે તો
હા, મારે છે પૂનમ. જો હું રોટલી કરું છું.
હા, મમ્મી જો ગાયો માટે રોટલી બનાવે છે.
આ ગાય બનાવું છું. હા, એટલે મારે ગાયને રોટલી દેવાની છે. પેલું હરાજ બેહી ગયો.
હા, જરા છે.
હા, એટલે ગાય માટે રોટલી કરી છે.
જો આ પેપર ઉપર ઠારતા જાય ને.
હા, અને ગોળ ને રોટલી.
હમ ચાલો બધા જમવા. સાડા ચાર થઈ ગયા છે ને અમે તૈયાર થઈ ગયા છે, સાડા ચાર વાગી ગયા છે.
હા, આપણે તૈયાર જ સહી.
હા, જવો હવે અમારે જવું છે આ ગૌશાળામાં રોટલી દેવા.
ગાયને રોટલી દેવા જઈશ.
રોટલી ને ગોળ છે તૈયાર કર્યું છે.
હા હા, રોટલી ગોળ છે, ગોળ છે બે કિલો રોટલી છે આટલી, પચાસ રોટલી છે.
હા હા, પચાસ રોટલી બની હતી.
હા, પચાસ બની હતી, બે કિલો ગોળ છે.
હા, તે ગૌશાળા હું ને મમ્મી જઈશ.
હા, આજ પૂનમ છે પાછી, પેલું હરાત છે, એટલે કીધું ગાયને રોટલી ને
હા, ને પેલું હરાધી છે, ગોળ આપી આવે.
ગોળ આપીએ.
હમ જો મીતુભાઈ સોયા સ્ટીક, દાદા અહીંયા બેઠા છે.
કાલ માછલાની ગોળી કાલ માછલાની ગોળી કરી દેવું થોડી.
હમ પપ્પા પપ્પા હારે હવારમાં મોકલાઈ દઈશું. હાલો આપણે એવું નીકળવી. ગોળના ટુકડા કરીને રોટલીમાં મમ્મી એક એક મૂકે છે.
હા, મૂકી દઉં ને રોટલી.
હમ
ભલે ખાઈ જાય.
હા,
હાલ હાલ હાલે, તને દઉં છું બાપા, હાલે
ગળે ઘૂઘરિયું એવી બની જશે ને, અવાજ એવો આવે છે ટંકોરીનો.
દઈ દે. ન તું તાર કાંઈ કરે. આ હમુની હથેળી ઓલી વાળી થાય ઈ તો સારું. લે લે લે
બે ગાંગડી હતી ને એટલે થોડુંક હજી આમાં બે બે રોટલી છે, ત્રણ છે.
છે દઈ દે અહીંયા કણે દે.
દેવાઈ ગઈ ગાયને રોટલી.
દેવાઈ ગઈ ને, બસ સરસ.
હા હો, જો સરસ બધી ગાયોને બબે રોટલી ને ગોળની ગાંગડી આપી.
હા, ઓલી પાછી
તો માસી સેવામાં આવો છો માસી?
હા હો, કાયમ છે.
હમ
ઈ કે આગાઉ મારશે નહીં ને?
હા, સરસ ગાયું બાંધ્યું છે.
ના ના, બીક તો હું લાગે.
આ બધી મોટી મોટી ગાયું છે, કોઈ દૂધણી ને કોઈ ગાભણી ને એવી હોય એવું છે કા મમ્મી?
જો હવે ગાયને રોટલી દેવાઈ ગઈ.
ગાયને રોટલી દઈ દીધી છે. હા, હવે આ ગોળ
હા હા, હવે આ ગોળ કાલ ખાંડમાં નાખી દે હે એ લોકો.
હા, ગોળ
જો હવે આ મંદિર હતું ત્યાં દર્શન કરી લીધા ને હવે અમે જાય છે ઘરે.
હા, ઘરે
અને હા, ચેષ્ટાને લેતા જાય.
શેઠાને લેવા લેતા જાય.
હા, હું મમ્મી આજ તો ચેષ્ટા સ્કૂલે લઈને પછી ઘરે વૈયા જઈશું.
હા, ઘરે લેવા જઈશું, થોડાક શાકભાજી લેતા જઈશું.
હા હા, શાકભાજી થોડીક લઈ લેવી.
હા, અને ગાયને આપણે જો સરસ મજાની રોટલી દેવાઈ ગઈ. પેલા એમ થતું હતું કે કેમ દેશું, પણ જો મસ્ત ગાયોના ભાગમાં હશે તો બધી ગાયોને રોટલી આપણે આપી દીધી.
હા, દેવાઈ ગઈ. હા, બધાને ભાગમાં આવી ગઈ.
હા, અને
પોણા છ થઈ ગયા છે અને જો ચેષ્ટા સ્કૂલેથી આવીને નાસ્તો કરવા બેઠી ખૂણામાં, એ સોયા સ્ટીક પાસે હો. અને મમ્મી અહીંયા લસણ ફોલે છે.
હા હો, હું લસણ ફોલ નાખું. આટલું કીધું, જો આટલું ફોલ્યું છે, એટલું લીલું લસણ છે.
હા,
અત્યારે લીલા લસણનો ભાવ તો જો પચાસ રૂપિયાનો સો ગ્રામ, કેટલા રૂપિયાનો કિલો થયો?
પચાસ નું સો ગ્રામ,
હજાર રૂપિયાનો કિલો થયો, પાંચસો નો કિલો, પાંચસો નો કિલો લસણ કેમ ખાવું?
પાંચસો નું થયું. હા, પાંચસો નું કિલો થયું. હા, અને જો આજે અમારે બનાવી છે પાણીપુરી, બધાની ફેવરિટ. એટલે
જેને ખાઈ હોય એ પોગી જાય.
હા, એટલે જો મમ્મી લસણ વાળું પાણી બનાવવું છે ને, એટલે લસણ થોડુંક પલે છે, થોડુંક લીલું લસણ છે.
મસ્ત લાગશે. થોડુંક ભૂકું નાખી, થોડુંક લીલું નાખી તો પાણી મસ્ત બને.
હા, અને અહીંયા બટેકા બફાઈ ગયા છે. હવે વટાણા અને ચણા બાફવાના છે, રગડો બનાવવાનો છે ને, એટલે રગડો બનાવશું અને બટેકા ચણાનો મસાલો બનાવશું. આજે આપણે પાણીપુરી બનાવી છે ને, તો બટેકા બફાઈ ગયા છે અને ચણા અહીંયા સવારે પલાળી લીધા હતા. તો જો મેં કુકરમાં લઈ લીધા છે, એ હવે આપણે બાફી લેવી ચણા. ને આમાં થોડુંક પાણી અને મીઠું નાખી ને પાંચથી છ સીટી થવા દઈશું ચણા બાફવા માટે. બાફવા મૂકી દીધા છે અને આપણે બનાવશું પાણીપુરીનો રગડો. તો પાણીપુરીમાં અહીંયા જો કરિયાણાની દુકાને વ્હાઈટ વટાણા મળે ને, તે સવારે જ પલાળી દીધા હતા, સરસ પલળી ગયા છે. હવે આપણે આને બાફી લઈશું. તો આપણે કુકરમાં નાખી દઈએ.
જો અહીંયા વ્હાઈટ વટાણા છે ને ધોઈને મેં કુકરમાં નાખી દીધા છે અને આ બે બટેકા સાલ ઉખેડીને લીધા છે. આને આપણે કટકા કરી અને આમાં પાણી ઉમેરીને થોડુંક મીઠું નાખી અને બાફા મૂકી દઈશું. જો આવી આવી રીતના બટેકાના કટકા કરી અને થોડુંક પાણી ઉમેરી બાફવા મૂકી દેવાનું. અને અહીંયા જો ફુદીનાનું પાણી બની ગયું છે, સરસ લીલું છમ ફુદીનાનું પાણી બન્યું છે. અને આ લસણવાળું બનાવ્યું છે. અને આ મીઠું પાણી બનાવવાનું છે, મીઠું પાણી બનાવવાનું બાકી છે. જો આમાં ચણા બફાય છે અને આમાં વટાણા બફાય છે. સીટી થાય છે, ચણા અને વટાણા બફાય ને કે આપણે રગડામાં નાખવાની મરચીની પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા મેં થોડાક ફુદીનાના પાન લઈ લીધા છે અને પાંચ મરચી લઈ લીધી છે. મરચીના ડીટિયા કાઢી લીધા છે એ આપણા મિક્સરના જારમાં, અને આ ફુદીનાના પાન બે મિક્સરના જારમાં આપણે નાખી દઈશું. તેમાં આપણે થોડુંક મીઠું ઉમેરશું. આપણે આ ધાણા અને જીરું દળેલું છે ને એનો પાવડર છે એ ઉમેરશું. આમાં આપણે થોડું ઘૂંટલો જેટલું પાણી ઉમેરી અને આપણે આની પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીંયા આપણી જો ફુદીના અને મરચીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે રગડા માટે. સ્પેશિયલ રગડો બનાવવાનો છે આજે. જો આપણા બટેકા બફાઈને રેડી થઈ ગયા છે અને મમ્મીએ ફોલી દીધા છે, તો આપણે આ મિક્સર વડે મેશ કરી દઈએ અને પાણીપુરીનો મસાલો બનાવી લેવી ચણાવાળો. બટેકા સુંદર સરસ થઈ ગયા છે. હવે આપણે આમાં બધો મસાલો બનાવી લઈશું. આમાં પહેલાં આપણે છે ને ચણા એડ કરી દઈશું થોડાક. બટેકા ચણાવાળો મસાલો બનાવશું, ગરમ ગરમ ચણા. આમાં આપણે છે ને સ્વાદ અનુસાર મીઠું નાખશું અને આમાં આપણે ધાણા જીરું દળેલો પાવડર નાખશું અને આપણે આ ધાણા જીરું જે શેકેલું છે ને શેકેલો પાવડર છે આ એ નાખશું. આપણે લાલ મરચું થોડુંક. જો આ બટેકા ચણાનો મસાલો રેડી થઈ ગયો છે ને, હવે આપણે આ તપેલીમાં કાઢી લઈએ. જો આપણા વટાણા સરસ બફાઈ ગયા છે. હવે આપણે આને આખા ભાંગા ભાંગી લઈશું. જો આખો ભાંગો ભાંગી લીધો છે અને રગડો વઘારવા અહીંયા મેં લોયું મૂકી દીધું છે. લોયામાં મેં એક ચમચા જેટલું તેલ મૂકી દીધું છે. હવે ગરમ થાય ને પછી આપણે વઘાર કરી લઈએ. તેલ ગરમ થાય ને કે આપણે એક કાંદો કટિંગ કરી લઈએ.
રગડો વઘારવા માટે કાંદો કટિંગ કરું છું. ગરમ થઈ ગયું છે તો આપણે પહેલાં થોડીક એવી હળદર નાખી દઈશું. પછી આપણે એક કાંદો કટિંગ કરેલો છે તે એડ કરી દઈશું અને થોડીક વાર આપણે સાતળવા દઈશું. આપણો કાંદો સતળાઈ જાય એટલે આપણે આ ચણાને બટેકા બાફેલા છે તે એડ કરી દઈશું. આ સારી રીતના મિક્સ કરી દીધો છે. હવે આપણે આમાં જે આ પેસ્ટ બનાવી છે ને ફુદીના અને મરચાંની તે એડ કરી દઈશું. પછી એમાં એક લીંબુ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. પછી આપણે આ રગડાને ઉકળવા દઈશું. રગડો અહીંયા ઉકળવા માંડ્યો છે. જો મસ્તીનો રગડો તૈયાર થઈ ગયો છે. હવે ગરમ ગરમ રગડો અને પાણીપુરી થઈ ગયા છે અને પાણીપુરી રેડી થઈ ગઈ છે. જો અહીંયા બધું તૈયાર થઈ ગયું છે. રગડો છે, ખાલી ચણા છે, બટેકા ચણાનો મસાલો છે, સેવ ગુંદી એક ડીશે તૈયાર થઈ ગઈ છે. આ લસણવાળું પાણી છે, આ ફુદીનાવાળું પાણી છે, ચવાણું અને આ કાંદા કટિંગ કર્યા છે અને પૂરી કાથરોટમાં જ ભરી લીધી છે એટલે હું બધાને ખાવા જ મળાય ને.
હા.
અને એક મીઠું પાણી બને છે. જો આ ભાભી મીઠું પાણી બનાવે છે.
ખાવું હોય તો આવી જાજો બધાય.
હવે અમારી પાણીપુરી ખવાઈ ગઈ છે ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.